નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 3/12/2025. તો આજના આ સમાચારમાં આપણે વાત કરવાના છીએ, કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારે પણ પેન્શનરો માટે બનાવ્યા છે કડક નિયમ. તો હવે પેન્શનરોનું વધ્યું છે ટેન્શન. તો મિત્રો, શું કડક નિયમો બનાવ્યા છે જેની આજના વિડીયોમાં આપણે એકદમ સરળ ભાષામાં વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો આ વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ 2025 વિશે. તો કેન્દ્ર સરકાર વરિષ્ઠ નાગરિકોના હિતમાં એક મોટો નિર્ણય લેવા જઈ રહી છે. આ અંતર્ગત 1 ડિસેમ્બર 2025થી 8 નવી સુવિધાઓ લાગુ કરવામાં આવશે. તો આ આરોગ્ય સુવિધાઓ, મુસાફરી, નાણાકીય સુરક્ષા અને સામાજિક સુરક્ષાને મજબૂત બનાવવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી રહી છે. જેના માટે સરકાર સિનિયર સિટીઝન કાર્ડ 2025 જારી કરશે, જેના દ્વારા તમામ લાભો તબક્કાવાર ઉપલબ્ધ કરવામાં આવશે. તો ખાસ કરીને વાત કરી તેમ હવે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, પોતાના જે વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો છે તેમના હિતમાં એક સિનિયર સિટીઝન કાર્ડ નામની યોજના જે 1 ડિસેમ્બર 2025થી શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને આ માટે જે નવા 8 લાભો છે તેને પણ એડ કરવામાં આવ્યા છે. તો કયા કયા લાભોને એડ કરવામાં આવ્યા છે જે આપણે આગળ જોવાના છીએ, એટલે વિડીયો ખાસ અંત સુધી જોઈ લેજો. ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સેવાઓ પહેલાં કરતાં વધુ સારી થશે. તો આયુષ્યમાન ભારત યોજના મુજબ સરકાર 60 વર્ષથી વધુ ઉંમરના લાયક નાગરિકોને 5 વર્ષ સુધી મફત સારવાર આપવા જઈ રહી છે. તો દૂરના વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ પૂરી પાડવા માટે મોબાઈલ હેલ્થ યુનિટ પણ તૈનાત કરવામાં આવશે. તો 1 ડિસેમ્બરથી વરિષ્ઠ નાગરિકોને મુસાફરીમાં મોટી રાહત આપવામાં આવશે. તો રેલ, બસ અને હવાઈ મુસાફરી પર 30થી 50% સુધી ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો ધાર્મિક યાત્રાઓ માટે પણ ખાસ સહાય આપવામાં આવશે. તો પેન્શન રૂપિયા 5,000 સુધી વધારીને બચત યોજનામાં વધુ વ્યાજ મેળવી શકાય છે. તો સરકાર આ વરિષ્ઠ નાગરિકોનું પેન્શન દર મહિને રૂપિયા 5,000 કરી રહી છે. તો વરિષ્ઠ નાગરિક બચત યોજના પર વ્યાજદર પણ વધારવામાં આવશે, જે નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો સલામતી માટે નિયમો બનાવવામાં આવશે. તો વૃદ્ધો સામે ગુના, દુર્વ્યવહાર અને હિંસા અટકાવવા માટે સરકાર ખાસ સુરક્ષા કેન્દ્રો સ્થાપવા જઈ રહી છે. તો આ પગલું વરિષ્ઠ નાગરિકોની સામાજિક સુરક્ષાને મજબૂત બનાવશે અને ગ્રામીણ વૃદ્ધોને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના ડોક્ટરોની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. તેમજ ગામડાઓમાં મોબાઈલ મેડિકલ યુનિટ અને ટેલિમેડિસિન સેવાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બેંકોમાં વધારાના કાઉન્ટર સ્થાપિત કરવામાં આવશે. તો બેંકો વરિષ્ઠ નાગરિકો માટે સમર્પિત કાઉન્ટર પણ સ્થાપિત કરશે. તેમજ બેંક કર્મચારીઓને વરિષ્ઠ નાગરિકોને પ્રાથમિકતા સેવા પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવશે. તો મિલકતના વિવાદો, પેન્શન સંબંધિત મુદ્દાઓ અને નાણાકીય છેતરપિંડીમાં સહાય પૂરી પાડવા માટે દરેક જિલ્લામાં કાનૂની સહાય કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે. તો વધુમાં અમે મફત પેન્શન સંબંધિત સલાહ પણ મેળવી શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ પ્રાથમિક ઓળખ કાર્ડ બની શકે છે. તો આ કાર્ડ સરકારી કચેરીઓ, હોસ્પિટલો, રેલવે, બેંકો, સ્ટેશનો અને અન્ય સ્થળોએ ઓળખ અને પ્રાથમિકતા સેવા માટે એક આવશ્યક દસ્તાવેજ હશે. તો સરકાર આની સત્તાવાર પુષ્ટિ પણ આપી રહી છે. તો કાર્ડ વિતરણ અને નવી સેવાઓ શરૂ કરવા માટે તમામ રાજ્યોને સૂચનાઓ મોકલવામાં આવી છે. તો 1 ડિસેમ્બરથી બધા વરિષ્ઠ નાગરિકોને આ સુવિધાઓ મળવાનું શરૂ પણ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડના હેતુ વિશે. તો કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા આ સિનિયર સિટીઝન કાર્ડનો હેતુ વૃદ્ધ નાગરિકોને જીવનને વધુ સુરક્ષિત અને સુવિધાજનક બનાવવાનો છે. તો આ કાર્ડ દ્વારા તેમને આરોગ્ય, મુસાફરી અને નાણાકીય આયોજનના લાભો સરળતાથી મળી શકશે. તો ખાસ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે તેમને 5 વર્ષથી મફત સારવાર, મોબાઈલ હેલ્થ યુનિટ, ટેલિમેડિસિન અને ધાર્મિક યાત્રાઓ પર વિશેષ ડિસ્કાઉન્ટ જેવી સુવિધાઓ મળશે, જેનાથી તેમના રોજિંદા જીવનમાં નોંધપાત્ર સુધારો થશે. આ ઉપરાંત વૃદ્ધોની સલામતી અને સુવિધાઓને પ્રાથમિકતા આપતા સરકાર બેંકોમાં અલગ કાઉન્ટર, કાનૂની સહાય કેન્દ્રો અને સામાજિક સુરક્ષા કેન્દ્રો પણ સ્થાપિત કરવા જઈ રહી છે. તો નાણાકીય સહાય માટે પેન્શનની રકમમાં વધારો કરવામાં આવી રહ્યો છે અને વરિષ્ઠ નાગરિક બચત યોજના પર વ્યાજદરમાં પણ વધારો કરવામાં આવશે, જેને કારણે 1 ડિસેમ્બર 2025થી અમલમાં આવનારી નવી સુવિધાઓ વરિષ્ઠ નાગરિકોને માત્ર નાણાકીય સુરક્ષા જ નહીં, પરંતુ સામાજિક અને વ્યક્તિગત જીવન પર પણ મોટી અસર કરશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.